ખેડબ્રહ્માની હરણાવ નદીના આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. હરણાવ નદી ગાંડીતુર બનતા નદીમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. આજુબાજુના વિસ્તારમાં પણ ભરાઈ ગયા છે પાણી. હરણાવ નદી રૌદ્ર બનતા નદી કિનારે ન જવા અપીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા નદી કિનારા ગામડાઓને પણ સતર્ક કરવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. પોળોમાં આવતા પ્રવાસીઓ માટે માઠા સમાચાર. પોળો ફોરેસ્ટ પ્રવાસીઓ માટે બંધ કરાયો છે. પોળો ફોરેસ્ટનો મુખ્ય રસ્તો હરણાવ નદીના પૂરમાં ધોવાઈ ગયો છે. રસ્તો ધોવાઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણ બંધ થઈ ગયો છે. પોળોમાં બે સ્થળે રસ્તો ધોવાઈ ગયો છે. વીજળીના પોલ પણ ધોવાઈ ગયા છે. હરણાવ નદીના પૂરને લઈને સલામતીને ધ્યાનમાં રાખીને બંધ કરાયું છે હાલમાં પોળો ફોરેસ્ટ. હાથમતી જળાશય થયો છે ઓવરફ્લો. હાથમતી જળાશય 100% ભરાતા ઓવરફ્લો થયો છે. ગાંધીનગર, દહેગામ, પ્રાંતિજ અને હિંમતનગર તાલુકાના 90 ગામો માટે ખુશીના સમાચાર છે. નદીના 40 કિલોમીટર લંબાઈના 27 ગામડાઓને 2 વર્ષ સુધી સિંચાઈનું પાણી ન મળશે લાભ. જળાશયના ઓવરફ્લો થતા હાથમતી નદીના કિનારે ન જવા પણ અપીલ કરવામાં આવી છે. તો હાલમાં રાહતના સમાચાર છે. 40 કિલોમીટર લંબાઈના 27 ગામડાઓને 2 વર્ષ સુધી સિંચાઈના પાણીનો લાભ મળશે. જળાશય ઓવરફ્લો થતા હાથમતી નદી કિનારે ન જવા પણ લોકોને અપીલ કરવામાં આવી છે. અમદાવાદવાસીઓ માટે છે રાહતના સમાચાર છે. સાબરમતી નદીમાં પાણીની આવક ઘટી ગઈ છે. હાલ વાસણા બેરેજના 27 જેટલા ગેટ 12 ફૂટ ખુલ્લા. સવારે 6 વાગ્યાથી પાણીના લેવલમાં ઘટાડો થયો છે. સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેરનું નિવેદન. સાબરમતી કાંઠાના ગામોને એલર્ટ કરાયા છે. સુભાષ બ્રિજથી ઇન્દિરા બ્રિજ સુધીનો રિવરફ્રન્ટ આખો ડૂબી ગયો હતો. બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓને કરી હતી જાણ. જાણ કરવા છતાં પાળા દૂર ન કર્યા એટલે રિવરફ્રન્ટ જે હતો તે ડૂબી ગયો હતો. પાળા દૂર કર્યા હોત તો રિવરફ્રન્ટના લોઅર પ્રોમિનાડ ન ડૂબ્યો હોત તેવું કહેવામાં આવી રહ્યું છે. તો જે બુલેટનું કામ ચાલી રહ્યું હતું ત્યાં આગળ પાળા બનાવવામાં આવ્યા હતા. જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો જે પાળો છે, જો એ પાળો હટાવી દેવામાં આવ્યો હોત તો આ રિવરફ્રન્ટનો જે નીચેનો પાર્ટ છે જેને લોઅર પ્રોમિનેડ કહેવામાં આવે છે એ પ્રોમિનાડ ન ડૂબ્યો હોત તેવો દાવો કરવામાં આવી રહ્યો છે એન્જિનિયર તરફથી.
સાબરમતીમાં આજે વહેલી સવારે 94,056 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવેલું છે અને તેના બાદ અત્યારે સતત એમાં પાણીમાં લેવલમાં ઘટાડો છે. એમના દ્વારા જે પાળો બનાવવામાં આવેલો હતો તો એ આપણે એમને ચોમાસું સિઝન પહેલાં પણ એમને જાણ કરવામાં આવેલી હતી. ત્યારબાદ સાતમા મહિનામાં અને અગાઉ પાણી છોડવાનું હતું એમને એની પહેલાં પણ જાણ કરવામાં આવેલી હતી.